નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. પર્યુષણા પર્વના ચોથા દિવસે કલ્પસૂત્રનું વ્યાખ્યાન ફરમાવ્યું. જૈનોના પર્યુષણ મહાપર્વની ઉજવણી ભારતભર અને વિશ્વ આખામાં જૈનો કરી રહ્યા છે. આજે શહેરનો ડોલરીયો ગણાતો અલકાપુરી જૈન સંઘમાં પર્યુષણ પર્વના ચોથા દિવસે સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના નિવાસસ્થાનેથી વાજતે ગાજતે કલ્પસૂત્ર ઉપાશ્રયમાં લાવી ચાતુર્માસ વિરાજમાન આચાર્ય હેમપ્રભ સુરી તથા આચાર્ય મનમોહન સુરી મહારાજે ઓરાવ્યું હતું. ત્યારબાદ કલ્પસૂત્રની પાંચ જ પૂજાઓ તથા જ્ઞાનની પૂજા કરી અષ્ટપ્રકારી પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ વિદ્વાન દેવા ધુરંધર વિજયજી મહારાજે સંઘ સમક્ષ વ્યાખ્યાન ફરમાવ્યું હતું. દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આવતીકાલે બધા જ જૈન સંઘોમાં કલ્પસૂત્રના વાંચનમાં ભગવાન મહાવીરનું જન્મ વાંચન આવશે, ત્યારે આવતીકાલે જૈનો ભગવાન મહાવીરની માતા ત્રિશલાને આવેલ ચૌદ સ્વપ્નો તથા અષ્ટમંગલની ઘીની બોલીઓ બોલવામાં આવશે તથા ભગવાનને પારણામાં પધરાવવામાં આવશે અને પારણું ઘરે લઈ જઈ લાખો રૂપિયાની બોલી બોલશે અને જે ભાગ્યશાળી ઊંચી બોલી બોલશે તેની ઘરે ચતુર્વિધ સંઘ વાજતે ગાજતે જશે અને રાત્રિ જગો પણ કરવામાં આવશે અને એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અહીંયા અલકાપુરી શ્રી સંઘમાં શંખેશ્વરા પાર્શ્વનાથ ભગવાન હસમુખા જિનાલય, હસમુખા શંખેશ્વરા પાર્શ્વનાથ જિનાલય છે. અલકાપુરી સંઘમાં સરસ મજાની જે ભક્તિ છે, જે સાધના છે, આરાધના છે પર્યુષણા પર્વની, એ ચાલી રહી છે. આપણે વધુ વિગતો માટે સંઘના ટ્રસ્ટી એવા પ્રશાંતભાઈ આપણી સાથે છે. પ્રશાંતભાઈ, આજે પર્યુષણા પર્વનો કેટલો દિવસ, આજના દિવસનું શું મહત્વ, આજે ગુરુ ભગવાન શું ફરમાવશે અને ભગવાનનો જે મહાવીર જન્મ કલ્યાણક વાંચન આવે છે તેના શું પ્રોગ્રામ છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
આજરોજ પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણનો આજે ચોથો દિવસ છે. આજે સવારે સરલાબેન બિપિનભાઈ શાહના ઘરેથી કલ્પસૂત્ર ચતુર્વિધ સંઘ સાથે વાતે ગાતે અલકાપુરી ઉપાશ્રયમાં લાવવામાં આવેલું છે. આજે પર્યુષણ મહાપર્વ પર્વાધિરાજના ચોથા દિવસે કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવશે. આચાર્ય ભગવાન હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે કલ્પસૂત્રનું વાંચન થશે. પરમ પૂજ્ય વિદ્વવર્ય મુનિરાજ શ્રી ધુરંધર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ થાણા તથા સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં અલકાપુરી જૈન સંઘમાં આજે કલ્પસૂત્રનું ચોથા દિવસથી વાંચન શરૂ થશે. કલ્પસૂત્રની અંદર આપણે આપણી લાઈફસ્ટાઈલ જે સામાન્ય શ્રાવક અને શ્રાવિકાઓની છે એનો ખરેખર ખૂબ જ સરસ રીતે વિસ્તૃત વર્ણન કરવામાં આવેલું છે તથા જોડે જોડે સાધુ અને સાધ્વી ભગવંતોનું પણ આચાર વિચારોનું સુંદર નિરૂપણ કરવામાં આવેલું છે. આવા કલ્પસૂત્ર મહાન ગ્રંથ જેના વાંચનનો આજે શુભ દિવસ છે. આવતીકાલે પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણનો પાંચમો દિવસ છે, એટલે કે ભાદરવા સુદ એકમ, કે જેની અંદર મહાવીર જન્મ વાંચન કલ્પસૂત્રની અંદરમાં જે કરવામાં આવેલું છે તેનું કરવામાં આવશે. અને ત્યારબાદ સર્વે શ્રાવક શ્રાવિકાઓ જૈન જૈન સમુદાય દરેકે દરેક વડોદરાના દેરાસરોમાં ખૂબ જ રંગે ચંગે મહાવીર પ્રભુના જન્મ વાંચનની તૈયારીઓ કરી અને ખૂબ જ ભાવપૂર્વક ઉજવશે. આવા પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણનો આજે ચોથો દિવસ અને કાલે પાંચમો ઉત્તમ દિવસ છે. ટોટલ પર્વાધિરાજ પર્યુષણના કુલ આઠ દિવસ છે, જેનો છેલ્લો દિવસ સંવત્સરી સમાપનનો દિવસ ગણાય છે. આવા પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વના દિવસો અત્યારે ચાલી રહ્યા છે. ખૂબ ખૂબ અનુમોદના.
આપનું નામ?
પ્રશાંતભાઈ અલકાપુરી, જૈન સંઘ ટ્રસ્ટી.